કંડલા બંદર, જે કંડલા પોર્ટ છે, ત્યાં પણ આ જ પ્રકારની એક્ટિવિટી શરૂ કરી છે અને ત્યાં જમીન પુરાણ માટેના ની કામગીરી શરૂ કરી છે. તો એ બધી આપણી પાસેથી બધી જ વિગતો જાણવી છે અને ગુજરાતના લોકો સુધી પહોંચાડવી છે કે કંડલા બંદરમાં શું થઈ રહ્યું છે. ત્યાં એક સમયે જે આરોપ મૂકવામાં આવતા હતા ભારતીય જનતા પાર્ટીની જે ભગીની સંસ્થાઓ છે એના તરફથી કે ત્યાં કે અમેરિકન કંપનીઓને એ જે ટાપુ છે આપી દેવાનો છે, વોટ એવર જે કંઈ થયું તે અને એ બધી જે બાબતો છે એમાં ગિરીશભાઈ શું કહો છો આ કંડલા પોર્ટ ઉપર જે કંઈ થઈ રહ્યું છે એમાં?
દિલીપભાઈ, થોડુંક ઇતિહાસ જાણીએ તો કાંડલા પોર્ટ આઝાદી પછી ઊભું કરવામાં આવ્યું, કારણ કે સિંધ અને કચ્છ પહેલા એક હતા, ગુજરાત નહોતું ત્યારે બોમ્બે પ્રેસિડેન્સીમાં આવતા હતા. એટલે જે સિંધી કોમ્યુનિટી ત્યાંથી માઇગ્રેટ થઈને આવી, એમના જે સ્થાપક હતા ભાઈ પ્રતાપ, એમણે નહેરુજીને એમણે રિક્વેસ્ટ કરેલી કે ભાઈ, અમારી સિંધી કોમ્યુનિટી આખી આવે અને કરાચી પોર્ટ સાથે અમે સંકળાયેલા હતા, તો અમને એવા જ એન્વાયરમેન્ટમાં એક પોર્ટ આપવામાં આવે. એટલે એમણે કચ્છના મહારાવને ફોન કર્યો હતો અને કચ્છના મહારાવે એક જ રૂપિયામાં 2600 એકર કે 1600 એકર જમીનો એમને તરત જ આપી દીધેલી અને એના પછી કંડલા પોર્ટ બન્યું. ગાંધીધામ, આદિપુર એ બધા પોર્ટ સિટી હતા અને એ બધા એક જ માણસને આપણે ધન્યવાદ કહી શકીએ કે ભાઈ પ્રતાપે ત્યાં બધી કોલોનીઓ સ્થાપી કરી, પોર્ટ કર્યા અને પોર્ટનું ત્યારે આપણે કરાચીનો ઓલ્ટરનેટ પોર્ટ તરીકે કંડલા પોર્ટ ઊભું થયું અને બહુ ઝપાટે ઊભું કરવામાં આવ્યું.